Chhota Udepur જિલ્લાના તુરખેડા ખાતે મહિલાના મોત બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને તાત્કાલિક રૂપિયા 18.50 કરોડના ખર્ચે 9 કિલોમીટરનો રસ્તો રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. Chhota Udepur જિલ્લાના ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યની ત્રિભેટે આવેલા તુરખેડા ખાતે 1 ઓક્ટોબરના રોજ એક પ્રસૂતા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હતી. આ મહિલાને રસ્તા અને મોબાઈલ નેટવર્કના અભાવે ઝોડીમાં નાખીને ઉંચકીને 5 કિલોમીટર દૂર લઈ જતી વખતે રસ્તામાં પ્રસૂતિ થઈ ગઈ હતી, જેમાં એક બાળકીનો જન્મ થયો હતો, પરંતુ જન્મ આપનાર માતાનું મોત નીપજ્યું હતું, જેનો અહેવાલ મીડિયા પ્રસિદ્ધ થતા હડકાપંચી થઈ ગયો છે. આ ઉપરાંત ઘટનાની સુઓમોટો હાઈકોર્ટે લઈને તાત્કાલિક 17 ઓક્ટોબરે 2024 સુધીમાં મુખ્ય સચિવને નોટિસ આપીને રિપોર્ટ રજૂ કરવાનો આદેશ કર્યો હતો, જેને લઈને સરકારી તંત્ર દોડતું થઈ ગયું હતું. તો આ ઘટનાની ગંભીરતા જોતા સરકારના બાંધકામ વિભાગ દ્વારા તાત્કાલિક રૂપિયા 18.50 કરોડના ખર્ચે 9 કિલોમીટરનો પાકો રસ્તો મંજૂર કરવામાં આવ્યો છે. તુરખેડા ગામના હાંડલાબારી ફળિયાને જોડતો 2.20 કિલોમીટરનો રસ્તો રૂપિયા 5.50 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં માટીકામ, મેટલકામ, ડામરકામ, ડીપ તથા પ્રોટેક્શન વોલનું કામગીરી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.